દેવોના દેવ મહાદેવ પરમ કૃપાળુ છે સૃષ્ટિના પાલનહાર છે ને સમગ્ર સૃષ્ટિના સંહારની ક્ષમતા ધરાવતા મહાદેવ પોતાના ભક્તો પર હિત વરસાવનારા પણ છે શિવજીના બાર માનું પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ ગુજરાતના સૌરાષ્ટ્રમાં સ્થિત છે પરંતુ આપને જાણીને નવાઈ લાગશે કે રાજસ્થાનના ડુંગરપુરમાં પણ મહાદેવના આ જ કલ્યાણકારી સ્વરૂપના દર્શન ભક્તોને થાય છે અહીં મહાદેવ દેવ સોમનાથના નામે પ્રખ્યાત છે અને સોમનાથ મહાદેવ જેટલું જ સત દેવ સોમનાથનું આ મંદિર ધરાવે છે જેથી જે કોઈ પણ ભક્ત આ મંદિરે દર્શન કરવા આવે છે તે ઉત્સાહપૂર્વક બોલી ઉઠે છે દેવ સોમનાથ મહાદેવની જય દેવાદિદેવ મહાદેવના બાર જ્યોતિર્લિંગોમાંનું એક સોમનાથ મહાદેવ ગુજરાતના સૌરાષ્ટ્રમાં આવેલું છે પરંતુ રાજસ્થાનના ડુંગરપુરમાં પણ દેવાદિદેવ મહાદેવનું આબેહૂબ સોમનાથ મહાદેવ જેવું જ મંદિર સ્થિત છે જેને સ્થાનિકો દેવ સોમનાથ મહાદેવ તરીકે ઓળખે છે રાજસ્થાનના ડુંગરપુરમાં સ્થિત આ દેવ સોમનાથ મંદિર લગભગ બારમી સદીમાં નિર્માણ પામેલું મનાય છે આ મંદિર માલવા શૈલીમાં બનાવાયેલું છે આ મંદિર પંચોતેર જેટલા વિશાળ સ્તંભો પર સ્થિત છે આ મંદિરનું મુખ્ય શિખર જમીનથી લગભગ છોતેર ફૂટ ઊંચું છે અને મંદિરનો ઘેરાવ ચારસો ફૂટ પહોળો છે આટલું વિશાળ મંદિર કે જાણે સોમનાથ મંદિરની જ આબેહૂબ પ્રતિકૃતિ હોય મંદિરમાં જગ્યાએ જગ્યાએ સુંદર નકાશી અને કલાકૃતિના ઉત્કૃષ્ટ નમૂના પણ ભક્તોને અચૂક જોવા મળે છે મંદિરમાં દેવ સોમનાથના દર્શન કરવા માટે

પ્રકટ ہوا ہوا છે અને અહીંયા પે જો ભી માનતા રાખતે હે જો ઇસકી પૂરી હોતી હે જેમ કે અહીંયા પે માનતા રાખતે હે કે જેસે કે મેરા કોઈ કામ નહી હોરા એ જેસે હો ગયા તો ફિર યા કે બાદા લેતે વો પૂરા સફળ હોતા હે મંદિરના पुजारी નું કહેવું છે કે અહીં બે શિવલિંગ ના ભક્તોને દર્શન થાય છે એક સ્વયંભૂ સ્ફટિક થી નિર્માણ પામેલું લિંગ અને એક રુદ્રાક્ષ રૂપી પથ્થરમાંથી નિર્માણ પામેલું લિંગ અને સ્ફટિક થી નિર્માણ પામેલું લિંગ તે સ્વયં પોતાનો આકાર વધારી રહ્યું છે જે જોઈને અહીં ભક્તો આશ્ચર્યચકિત થઈ જાય છે અહીંના સ્થાનિકો કહે છે કે મુઘલોના સમયમાં રાજા ઔરંગઝેબે આ મંદિરમાં ચઢાઈ કરી હતી અને આ મંદિરના શિખર પર સ્થિત સોનાની નકાશી અને ગુંબજ લૂંટી લીધા હતા લગભગ બે વાર આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે અને હવે આ મંદિર પુરાતત્વ વિભાગના હસ્તક આવતું હોવાથી આ મંદિરની સુંદર રીતે સાર સંભાળ કરવામાં આવી રહી છે मंदिर देव सोमनाथ के नाम से पुकारा जाता है इसके अंदर पिछहत्तर थम्बे लगे हुए पत्थर के किवाड़ बने हुए हैं, पत्थर के दरवाजे बने हुए मंदिर का शिखर सवा चौहत्तर फीट ऊंचा है मंदिर का गहरा सवा चार सौ फीट लंबाई चौड़ाई है स्थानीय नु तो मानव है कि आ मंदिर पांडव का जुड़ायेलू है स्वयं पांडवों द्वारा અહીં દાદાની પૂજા કરાઈ હોવાના અનેક પુરાવા તેમને મળેલા છે આ મંદિર આમ તો સુંદર આરસના પથ્થરોથી બનાવાયેલું છે જે ઉદેપુરના બરોડા ગામેથી લાવવામાં આવ્યા હતા સ્થાનિક લોકોનું કહેવું છે કે વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં અહીં પાસેની નદીમાં આવેલ ઘોડાપુરના કારણે આ મંદિરમાં પાણી ભરાઈ ગયું હતું જેથી કરીને આ મંદિરના પથ્થરોની સ્થિતિ ખરાબ થઈ ગઈ છે સ્થાનિકોનું માનવું છે કે આ મંદિર લોકોની મનોકામના પૂરું કરનારું છે અને જે જે ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે તે યથાશક્તિ અહીં અનાજનું દાન કરીને સદાશિવના આશીર્વાદ પ્રાપ્ત કરે છે છે સ્થાનિકો એમ પણ માને કે રાજસ્થાનના જે જે ભક્તો દાદાના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શને નથી જઈ શકતા તે અહીં દેવ સોમનાથ દાદાના દર્શન કરીને પ્રાપ્ત કરે છે સોમનાથ મહાદેવના અનન્ય આશીર્વાદ ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ